બલ્લુ ભાઈ, આ ઠંડી વધારે હા.
જબ્બર ઠંડી આ તો.
અને આજ તો ખાવામાં કોઈ ખ્યાલ આવે નહીં યાર.
એવું છે?
કોઈ નાસ્તા જેવું પડ્યું તો લાવો યાર.
નાસ્તા જેવું તો કોઈ પડ્યું નહીં, પણ નાસ્તા જેવું બનાવવું હોય તો આપણે બનાવી દઈએ.
હા, તો કોઈક બનાવો તો સારું યાર.
શું બનાવશું કે હેડો?
ગમે તે બનાવો યાર, પણ કોઈક બનાવો, ભૂખ લાગી.
આપણા જોડી ગોટાનો લોટ પડ્યો તો શિયાળો છે ને, આપણે ગરમ ગરમ ગોટા ખાઈએ તો મજા આવી જશે. અમે કોઈ આપણે શેતમરી એટલે કોઈ આવવાનું તો હે નહીં આટલા આપણા બે સિવાય.
હા, વાત તો સાચી.
ખાઈને શાંતિથી ઉઈ જઈએ આપણે, બરોબર?
હા હા, તો એ પ્રોગ્રામ કરો આપણે, હેડો.
હા રેડો, હું એરીમથી આ બધું લઈ લઉં, બરોબર? તમે તો આગળ બધું કમ્પ્લીટ પેલું હરગાવ બરગાવો, હું એરીમથી બધું લાવું.
હા, એ હા. એ
બધું કમ્પ્લીટ કરીને જ મૂકીશ આપણે. જે આપણે રાતે નાસ્તો જોવો જ છે. ગારો બારો આ લેવડાજો થોડું. આ કે ભાઈ લેવડાજો થોડું, આ બધું બહુ આ બધું સમારવાનું અડધું તો.
હા હા, લાવો લાવો, લઈ લઈએ.
આ મરચો ને લઈ લ્યો, પેલું એ લઈ લ્યો. જારો તો જારો લઈ લઈએ તે આપણે વળી નાબાનું જ ના રે. આ તો એવા ગોટા બનાવ્યા, જોરદાર ગોટા બનાવ્યો, જબ્બર બનાવ્યો.
હા હા
અમે આપણે કારીગર એવા આવીએ ને તે આજુબાજુ વખણાઈએ.
હા, બે જણા આવીને મજા આવશે ખાવાની.
હા, મજા આવશે, બીજા કોઈ આવશે નહીં.
હા.
ચલો આ બધું સમાર દઈએ આપણે, કાઢો આ બધું. તમે ત્યાં કરી દોતા લેડ ફટાફટ કરી દોતા. મરચો બરચો બધું ધોયેલું જ છે, ધોવા કોઈ ચિંતા નહીં. તોય ધોવા હોય તો ધોઈ દો મરચો, મરચો તો ચાલશે.
ના, મરચો તો જોતા
તેલ તો લાવવું જ પડે. તેલનો તો આપણો સ્ટોક રાખીએ ફૂલ ડબે ડબ્બા.
મેળી દેવું પેલા.
હવે વેડી દે કે ગરમ થા દેવો નહીં તો ગરમ થશે ભાઈ. જબ્બર ગોટા બનાવવાનું આ તો જબ્બર એટલે જબ્બર.
આવડે તો સન બલ્લુભાઈ ગોટા બનાવતા.
અરે યાર હું વાત કરો તમે, આવના એક અમેરિકાથી ઓર્ડર આવ્યો તાનું.
સાચું ના ભાઈ.
અમેરિકા, દુબઈ, આ બધા ઓર્ડર બહુ આવી યાર આપણે પણ.
અરે આ તો મારો ઘરે છે ને, કોને બોલાવું એ નહીં, ઘેર પગ ના મેલું, વાત કરો.
તમે તો ખાલી એક મારા ગોટા ને ખુશ થઈ જશો, ખુશ થઈ જશો.
હા,
એટલે આમ તમે લગન પ્રસંગ હશે તો ખાલી મને બલ્લુભાઈને જ યાદ કરશો
ખરેખર તો તમારો ઓર્ડર લાવવો પડશે અમારો.
યાર. ખાલી એક તમે યાર ગોટા ખાઈ જુઓ તમે તો યાર. કોક જ આ સુધી આપણે બધા બનાવ્યા ગોટા
ના, આજ સુધી આપણે મળ્યા નહીં યાર.
તાન. અને આ જો ખાલી ગોટા બની ને એટલે વાત જ ના થાય. આપણા ગોટોની યાર ફેમસ ગોટા યાર. દુકાન બનાવવાની ઈચ્છા હ તો દુકાન બનાવી દઉં, પણ સગવડ નહીં.
હા, આજ તો તમારા ગોટા ખાવા જ પડશે તાન.
આજ તો ગોટા ખવડાવી જ દેવાય. જબ્બર ગોટા બનાવું.
પોણી વેડો પોણી.
કોની યાર તમે અમને શીખવાડજો. લ્યો તમે બનાવી લ્યો, બનાવી દો તમે.
એવું કોઈ યાર. ના ના યાર, અમે બનાવતો હોય તમારે ઘેર કરવા આવ્યા હોય અમે.
તાન યાર અમને શીખવાડજો. આય કારીગર થઈ ગયા લ્યો. આ મરચો બરચો ચેલો ચીખો બનાવે કે મીડિયમ કરું ગયો?
બનાવો ચીખા, આપણે ચીખા જ ખાઈએ.
ચીખો મરચો ના ખાશો પછી
હા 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 હા, તેજ બનાવો તેજ.
એવું ના થાય કે લાઈ બરો
હા ના, વધુ નહીં, લાભ ભરે તો બરો, એક જ દાળ પડશે ને.
એક જ દારૂ પડશે, આખી રાત પડશે ભૈયા નથી હવે કોઈ ચિંતા નહીં.
ગમે તે થાય પણ આજ ગોટા ખાવાના છે.
એવું છે ને?
હા.
હા, તો આજ તો ગોટા બનાવી જ દઈએ તા. આ લોટી ખરાબ આવવા માંડે એમ હતું નેચે કોરા કોરા રહી જોઈ. તમારે આવડે આવું?
ના યાર, અમને તો નહીં આવડતું આવું.
કોક દાડો ટ્રાય કરતા હોય તો ઘેર યાર
હા, આવડ્યા વગર હું ટ્રાય કરે યાર.
ટ્રાય કરવો પડે યાર. પેલા મને નતું આવડતું, પણ આ તો ટ્રાય કરી ગયા એટલે બધું આવડી ગયું. આગળ આગળ ડુંગળી બુંગળી નાખીને છે કે આપણે ડુંગળી આમાં નાખીએ ને તૈયાર લોટમાં તો સ્વાદ બગડી જાય.
હા, બરોબર.
એટલે તે ડુંગળી આપણે છેલ્લી વારકાની જ રાખશું, આપણે છેલ્લી વારકા ખાવા માટે.
સાચું સાચું.
હા, અમોન તે કરે બરે મૂકો તમે, બરોબર ને?
હા
દીતવા બીતવા હરગાવો. તેલ બેલ એવું તો આવડતે ને, તેલ બેલ વેચતા ને એવું તો બસ તાન.
હા, એ બધું આવડે છે.
થોડો મરચો નાખો પછી ચીખો બનાવો. પછી હું દિવસ ચીખો થતો.
નાખો નાખો તમે તાર.
અરે આ હરકે ભાઈ જરા હરકે ભાઈ, અરે ચો જતા રહો યાર ખડી એમ પડી
અરે આ લે, અરે યાર, તાસ લે જીતો યાર, તમે નકર ગોટા તમે મિલો.
ગોટા. એ તો સાચી વાત. તાસ હા તાસ આટલા મૂકવાનો.
હા લ્યો.
આ થોડું આઘું લઈ લે એકલા ને આખા આપણો ને ગોટા રે ને એ કાળા થઈ જાય ફટાફટ ઉગતા. પછી આ તો જે કારીગર હોય ને જ ખબર પડે.
એવું?
તાનું હાથ ગાલજો અંદર.
અરે આ હું યાર હાથ ગાતો છે અંદર, તમે ગાલી જો.
અરે ગરમ થયો કે નહીં? અમુ નાખું લે. ગોટા જેવા તોય ખાલી જોવો આમ થોય ને છે કે નહીં છે?
સાચું સાચું. છે છે.
આ તમે એવી જ કરો બરોબર. આવડે તો ખરું.
આવું કરવાનું મારે
જોજો બા બાળો નહીં નકર ફટાફટ પ્લે કરજો, કાળા થઈ જાય ગોટા.
કાતા ના થઈ જાય યાર.
કાતા ના હોય.
શું લે,
લ્યો, ક્યાં ગોટા બની? ગોટા તો બરોબર જ બની ને.
આ ચમ યાર કાળા થઈ જાય ગોટા?
અરે યાર, ચમ આવું થયું છે યાર?
ઈ ખરા આ બુંદા જેવા થઈ જાય ગોટા તો બળી જાય કુ.
એક ગોટો કાળો રે અને એક ધોળો થાય. ચમ આવું થતું છે કોઈ ખબર પડતી નહીં યાર. આટલે પહેલી ફેર ગોટા બનાવેલા અમે.
આજે કાળું મેચ થઈ ગયું બધું.
હ, ઉભા રહો, આ તેલ ગરમ ના કારણે બરોબર હું નાખું.
એક એક નાખો,
એક એક તો ક્યાં પારા છે, બે બે નાખે. હેડો જો ફટાફટ હલાવ પર આ ધોળા બન્યા, બને ને ધોળા
પછી કાચા ના રહે યાર થોડા.
ના રોય ધોળા. જો તો આમાં કમ્પ્લીટ થઈ ગયા. જો થઈ ગયા ને, થઈ ગયા ને છે ને.
હા,
હા, તો ગોટા બલ્લુભાઈ ને ગોટા બરોબર. આ તો ગોટા, હા ઉકાળો ઉકાળો, ચડવા દેજો બરોબર ને. કોઈ આયા જાને જો ભાગ પડાશે તો મથી મથી ગોટા બનાય બરોબર ને.
વાત સાચી.
એક ગોટો તો ઈચ્છા તો એવી તમે ખાશો પેલા એવું ખાશો ને એવું બનાવી દે.
વો વો,
લ્યો તા મરચા વાળો ગોટો. હા, મરચા વાળા ગોટા ફટાફટ લેવો કાઢો. મછલી વાર
આપણે તો કોઈ દાડો આવું કરી નહીં હો કદી.
કર્યું નહીં ને, હાથ જોઈ લેવાનું એટલે શીખી જવાનું. અલે ચમ આવું થાય યાર, કોઈ ખબર નહીં પડતી.
તમે તો કારીગર, આ બધું ના થવું જોવો ને યાર.
અલે કારીગર તો પણ જો થયો ને, બન્યું ગોટું.
સાચું,
બનાવો છો બીજું એક બનાવી દઈએ આપણે, એક તમારો ને એક મારો મરચા વાળો બરોબર.
બનાવ બનાવો.
આપણે મરચા વાળા ગોટા ખાતા નહીં, આપણે ચીકુ આપણો તો ગોટા ભાવે, પણ આપણે જે કારીગરને કેવું હોય ખબર, ગોટા ખાવાનું એટલું બધી નવાઈ ના હોય.
એવું,
અને તમે ત્યાં કોઈ જોયેલા ના હોય એટલે તમારે નવાઈ હોય.
વાત સાચી. અમે તો કદી ગોટા જ જોયા નહીં.
ના, આજ જોજો ખાલી ખાલી ગોટા ખાઈને તો ખુશ થઈ જશો. પણ આ કાળા બની ગયા ને એ કોક કોક થયું લાગે, કો તો આપણો ને તો એક ગોટો નહીં મૂકે એના કારણથી ગોટા કાળા થઈ જાય.
એવું?
બોલો તમારું કેવું?
ના ના યાર, તમે બનાવતા હરખું આવડતું નહીં એવું લાગે.
લ્યો તને તમે બનાવી દો. લ્યો બનાવે.
ના યાર, મને તો બનાવતા આવડે.
હા, જો એ કાળો તો હાથે કરીને કર્યો ગોટો.
ના ના, ચડવા દેવા પણ યાર મને હરખો.
આ બીજો બનાવીએ બરોબર, બીજો બનાવીએ બરોબર. ચમ મરચો ચોટી જો હે,
ખતરનાક ગોટા બનાવો
ખતરનાક એટલે ફેમસ ગોટા. ઉભા રહેજો ખાલી હાલ જ. આમાં બગડ્યું, આ બલ્લું બગડ્યું. હમો
જે આવા ગોટા મેં મારી જિંદગી નહીં જોયા કદી હો.
ના જોયા હોય મોટા મોટા જોઈ લ્યો તા.
જબરા ગોટા બનાવવામાં
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બસ આમાં તમે તાર પેલી કરો
મોનું પડે હો ભાઈ, કેવું પડે.
હોય ને આમાં ધોરા
સાચું,
ચાખવા તો ચાખજો ભાવ ચેવો બન્યા એવા.
ચાખીએ પછી બનાવીને નાખે, આ બધું હોય બધું ચાખ્યા જેવું થઈ જાય.
એ સાચી વાત, ચાખે જેવું થશે. મસ્ત ગોટા નહીં બને પણ ગોળ બનતા નહીં મારા દે.
હોવે. ઈ ખરી યાર, તમે કારીગર ચમ બધું કોઈ સેટિંગ નહીં આવતું?
તે કારીગરથી અમારી વાત ના થાય. બાજુ ગામમાં જઈ પૂછી જોજે યાર, બાજુ ગામમાં જઈ પૂછી દેજો.
તમે તો કે અમેરિકાથી ઓર્ડર આવે હે.
અમેરિકાથી ઓર્ડર આવે, બધો ઓર્ડર આવે, પણ યાર એક તો અમેરિકા તો લોટ આવો ના હોય યાર, એક તો ચાઇનીઝ લોટ હોય.
એવું હોય?
તાનું એક તો પીરા ગોટા તો હોય બા, તોરા ના હોય. તારે કોઈ અમેરિકા જોયેલું નહીં હોય.
ના, અમે તો કદી અમેરિકા નહીં ગયા.
હા, આપણે જેલા યાર 4-5 ફેર ઓર્ડર લઈ લીધા. આપણા ભાઈબંધો ખાસિયા બધા ને આપણને ફોન કરજો. તાન પછી હવારે વહેલો નિહાળી જાઉં ને તે વચ્ચે અમેરિકા.
હા હા, એક દાડા
એ કીધું હાલ જ ન તારે આપણે તો મોટા સંપર્ક તો બધા.
તમારા ગામમાં બધા જો તે મહિને મહિને પોકી છે.
એ તમારા ગામમાં મારી વાત ના થાય યાર, આપણે ફેમસ ફેમસ માણસ ફટલે ના પોકી જાય.
એવું હોય?
તાનું.
એ વાત સાચી.
હા, ગોટામાં કેવું કમ્પ્લીટ થઈ જાય.
હા, હજુ કાચા હોય લાગે ઉપર ઉપર. આ નેચર નેચરથી તો અહીં ઉપર ઉપરથી જો હું ફેવડા ચાલુ જ છે આપણું.
તોય ફેવરતા રહ્યો.
ખોટામાં કોઈ ભંગ ના પડાવજો હો આપણો બે.
હા, ના ના,
આવતું તો નહીં કોઈ ભાઈ.
કોઈ જ ના આવે આપણા એરિયામાં, કોઈ ના આવે તો ખબર તો યાર.
એવું?
તાનો
આ મારે પૂછવું પડે ને યાર.
ના ના, કોઈ નહીં આવે.
બલ્લુભાઈ, એ બલ્લુભાઈ, આ તમારે ગોઢો મેલું હોય.
બોલો રોનકભાઈ. હા, કોઠો મૂકીને તમે જોતા કોઈ નહીં, આ ગોટા પાડીએ.
શું કરો તમે? એટલે આ ગોટો પાડો, ચખાવ તો ખરા.
ચાલ ચાખવા પડશે નહીં તાનું.
ચાખવા ભાઈ યાર, હું જતો તો કોમ હતું, તમારે ગોઢો મેલતો જો લઈ ગયો તો ને તે હમણાં તે પાછો મેલવા આવ્યો તો.
હા, અરે ગોટો ચાખી લો, હારું આટલો મૂકી દે, ગોટો ચાખી લો અને તમારે જવાનું હોય તો જો ફટાફટ, બરોબર?
અરે આ જોવું જ ખરા.
જુઓ, જોઈજો ગોટા ક્યાં બને.
આ ગોટાએ શું હોય યાર, ભાતા નકશા જેવા તમારા ગોટાએ જોજો. આ તમારા મોઢા જેવા ગોટાએ, આ ગોટાએ યાર.
અરે યાર, ના ખાવા તો ભાઈ કોઈ નહીં. અરે આ તો આપણે ઇન્સેન્ટ કરી.
પણ આ ગોટા યાર જો ને,
તમે ખાલી ચાખો, ખાલી મોઢામાં નાખો, ખાલી ચાખો લ્યો,
આ ગોટા તમારા મોઢા જેવા ગોટા, આ ગોટાઈ.
ખાલી ખાલી ચાખો, ખાલી ચાખો,
આ પણ આ ગોટાઈ જો ને, આ ગોટાઈ યાર.
ખાલી ચાખો તો કરાય યાર, ખાલી ચાખો ગોટા.
પણ આ મારા નહીં ખાવા ગોટા બોટા, ના નહીં ખાવા.
ના ખાવા તો યાર ફટાફટ હોય નહીં હેરો.
આ ગોટા બનાવી યાર તમે.
અરે આ તમે તો ક્યાં યાર, અમારા ગોટા ફેમસ છે, ચમ આવું થાય યાર?
અરે યાર, આ ગોટા કમ્પ્લીટ તો હી. અરે આ ગોટો તો કાચો રહી ગયો અલ્યા.
અરે આ બલ્લુભાઈ યાર, તમે તો શું કહેવાનું તમારે?
હા, આ ગોટો કાચો રહી ગયો. હા, ઉભા રહો, આ બીજો ચાખવું પડશે. બીજું જ કાચો ને એનો બીજું જ કમ્પ્લીટ હવા ગયા. હું ગોટો બન્યો. ખાલી ચાખો લે, ખાલી આવી જો ચાખો ખાલી.
આવી નેની નેની
નેના જ ગોટા બનાવે સન.
મોટો તો સા ભાઈ હો.
હા હા, પણ રોનકભાઈ, આ કોઈ જોયેલા ના હોય ગોટા, એવા કોઈ ગોટા ખાધેલા ના હોય ના આયા લ્યો કે ગોટા આવા બનાયા, આવા બનાયા, એ તો ચાખવા પડી યાર. આ ગોટા ચડી જાય છે, ક્યાં ના ચડી પછી બળી જશે. જો ખાલી આ ગોન બને ખાલી, તમે જુઓ ખાલી, ખરેખર જમ આમ મજા આવી જશે ખાવાની તમને યાર.
ખરેખર? હા, તો હું જોઉં જ છું ને.
આપે નેના ગોટા બનાવી, તમારું કેવું કેવું નેના બનાય
તમે કારીગરો યાર, તમને ખબર બધી, અમને તો શું ખબર.
બન્યા.
ઓને ગોટા ખવડાવ, ગોટા ખવડાવું હાલ તું ચલો. હા, અમખા ગોટા લે, અમખા ગોટા. ત્યારનો મારી ખોદ ખોદ કરે તો મફતના ગોટા ખાવા હી અને હું આવ્યું. ચેવા ગોટા છે, કમ્પ્લીટ થઈ ગયા ને આમાં?
હા, ગોટા કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ જ થઈ જાય. અમાના ગોટા બનશે ને, આખો ટેસ્ટ અલગ હશે.
એવું?
હા, મસાલો નહીં થયો થોડું.
હા, તો હું ચાખી જોઉં આ ઉતરી એટલે.
હા, બરોબર, ચાખજો.
આ ગોટા બનાવીને મોટા જેવા ગોટા બનાવ્યા છે, ગોટા બનાયા બનાયા ગોટા બનાયા, સ્વાદ નહીં ગોટાનો અને બગાડી દીધા ગોટા પાકે ગોટા બનાય. એટલે આ પેલા હું કરી આ જીવન ગોટા ખાવા દેવા નહીં, આ જવાન મોકલવાય છે, અહીં જવું પડશે જોવા મારે. હા, કેવું એસકે ભાઈ, કેવું હે ભાઈ મુકેશભાઈ, કેવું સુજલભાઈ, કેવું હે ત્યાં શું કરો તમે
ઓ રોનકભાઈ, આવો આવો આવો. કેવું હોય કયો? કેવું હોય? શાંતિ ને? તાબો બેહો બેહો.
તાપવાની યાર, આ તાપતે
યાર?
કોઈ નહીં યાર, બે એવું કા ઠંડી કેવી હોય યાર.
તો નહીં.
એટલે ઠંડી જબ્બર મને વાયા તો જે તો પેલા આરકે ભાઈ તો એવો કોક તો એક ભાઈ આયા, બલ્લુભાઈ નોમ છે,
હા હા, નોમ તો ચોક વાપરેલું એવું લાગે.
ઓ.
તે ગોટા બનાવતા હતા.
હા
તે ગોટા જે ને જબ્બર બનાય ગોટા, ઈવાની મજબૂત ગોટાને બનાય, એક નંબર ગોટા બનાય, સ્વાદ આવે એટલે એક નંબર સ્વાદ આવે બધા ગોટા.
હા, આરકે ભાઈ તો યાર આરકે ભાઈ તો આપડે સંબંધ હારો યાર, જઈશું તો ના નહીં પાડી.
ઉપરા તમે ગોટા ખાવ તો તાન
તમે ખાઈને આયા?
ખાઈને
ના હોય.
જબરજસ્ત ગોટા બનાય, એક નંબર ગોટા બનાય.
કેવું મુકેશભાઈ, આપણે જઈશું?
તે આપણે જઈએ ખાઈએ યાર.
અલે એસકે, ભૂખ લાગી યાર.
ના ના, ખાતા હો. મન હું તો ખાઈને આવ્યો ગોટા એ જબ્બર.
આપણને અમે ભૂખ તો લાગી
તમે હેડો.
ના ના, હું તો ખાઈને આવ્યો યાર. હું તો કેટલા ગોટા ખાઈ ગયો,
હેડ, આપણે જઈશું.
એટલે હેડો નહીં યાર.
કેટલાય ગોટા, કેટલા 10-15 ગોટા ખાઈ ગયો હું.
ઓહો.
એવું ના હોય, કારીગર બનાવ બોલાવ્યો.
તાન ને ગોટા બનાવે એટલે બલ્લુભાઈ આ અમેરિકા જતા ગોટા બનાવવા માટે અમેરિકા.
ઓહો,
અરે આ ભૂખ તો મને લાગી.
હા, પછી હો.
કે મારે તો અમેરિકા ઓર્ડર આવ્યો, ફોન હું ખાતો હતો ને તે ફોન આયા બે અમેરિકા કે યાર ગોટાનો ઓર્ડર આલો.
હા લે, હા આપણે જઈશું.
અરે યાર, રહેવાતું નહીં હવે.
લેડો લેડો જે રોનકભાઈ, અમે જતા આવીએ તને.
ખાતા ના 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 ના, ખાતા
હા,
લેડો તમે આબો,
ખાતા
તમે તાપો તો અમે જતા આવીએ તાર.
લેડો લેડો લેડો, આપણે જઈએ.
ના ના, મારે નહીં આવું, મારા ગોવામાં યાર, હું
હા
હા,
ખાઈને આવ્યો.
બે હતા.
બેહો તમે.
હે હા
ભૂખ તો યાર મને લાગી જબરજસ્ત.
આ તો ગોટા આરકે ભાઈ નીકળ છે ને, બધા ખાઈ જઈએ, એક ગોટું મેં કોને.
ખાઈએ એવું કીધું. હા હા, સુગંધ તો આવે, હું કેવું.
એ આરકે ભાઈ, કેવું?
હો.
હા, ઓ ગોટા બનાયા યાર.
ઓ બેઠાઈ.
તમે કોને આ બાજુ મોકલે પા? કોઈ દર લમડો તો વાળતા નહીં યાર.
એટલે આ તો યાર ઓટો મારો આયા હતા ખાલી.
અરે યાર આરકે ભાઈ, કેવું હોય કયો?
હા, શાંતિ. જો આ ગોટા તરીએ.
બેહો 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 સુજાલભાઈ, ગોટા ચાખવા પડશે.
ગોટા બોટા ચાખવા તો ચાખો બરોબર. આપણા ગોટા એ ફેમસ, બહુ ફેમસ ગોટા યાર.
ગોટા બતાવજો. લે આ કારીગરને ચોક જોયેલા હોય એવું લાગે યાર.
અલ્યા,
કારીગર ફેમસ કારીગર ના હોય એટલે તમે જોયેલા જ હોય યાર.
આ ચેવું ખબર? હાથી બચ્ચા જેવું.
આ મતક જેવું લાગે.
અરે
આવું આ સાથે જેવું બનાવ્યું.
લે હાર્યું.
એ મૂકી દે ભાઈ, ગોટા ખાવા હોય તો ખા. કોઈ
અલે યાર, એવું નહીં બોલું ભાઈ.
તને કેવું ગયો?
હું તો કારીગર બોલાવ્યો તને. આ કારીગર હે ને એક નંબરનું દારૂ રહ્યું.
હા, અને મને તો કે હું અમેરિકા જઈને આવ્યો, હું તો બહુ ફેમસ ગોટા બનાવું.
ઓ અને આવવાને હે ને બાજુલા ગામમાં મોકલ્યો તે ઓને તો ધોકા ખવડાયા હતા.
હા હા હા, આમ આ તો કે ગામમાં તો હું બહુ ફેમસ ગોટા બનાવું ને.
ઓને તો મારી કાઢી મૂક્યો તો.
હા,
આ કોઈ આ ફેમસ આ બતક જેવું લાગે, હાથી બચ્ચા જેવું. તમે જોજો ખાલી આ ગોટો એના મોઢા જેવો ગોટો લાગે.
વાત તો સાચી છે, વાત તો તમારી સાચી છે.
એ કારો ગોટો, એ કારો. આ ચો ગોટો લાગે તો હું જોજો.
હું એવું કીધું કે તમે કારીગરો, કે હા હા કારીગરો આપો તો બહુ નોમ છે કે પા.
પણ આ અમે ખાવા આવે, તમારું મોં નાખીને ખાસી તો ખરા. ચાખો પડશે ગોટો ચેવો.
હારું ચાખો ને યાર. ચાખો ચાખો યાર.
કોઈ લઈને આવ્યા મુકેશભાઈ. આ કારીગર હે ને હાવ દારૂ રહ્યું હો.
અલે હા, એવું
પેલા આપણા બાજુલા ગામમાં આવ્યો તો ખબર, પેલી વાત મળી હતી આપણો.
એર્યું. ઓહો ઓહો
આ એરિયા
દોરાયા હતા નહીં, દોરાયા હતા,
ઓહો
ઓહો દોડાયો તો ખબર
ઓને દોરાયા હતા.
ઓહો.
આ એરિયા ભાઈ. અને આરકે ભાઈ તો ઉલ્લુ બનાવી દીધા કે હું તો આવો કારીગર, હું એવો કારીગર.
અને અમેરિકાની બમેરિકાની વાતો કરી.
આ જોજો અમે આવું અમે આ જોજો, આ ગોટો, આ કાળું મેસીના મોઢા જેવું ગોટું જોજો.
અને હાર્યું, અને હાર્યું, અને હાર્યું.
આવું આ તો ગોટું ચોથી લાગે જોજો. આ ગોટું આ આવું આ
આ બતક ને બતક, આ બતક.
એ ખોટું લગા છે યાર, મિલદર
આ હું પણ ચાચ્યો ચાચ્યો લેજો.
ચાખીએ બીજું તો.
ગોટા ચાખો યાર, આપણા ગોટા ફેમસ ગોટા, આપણા ગોટા ના કેવું કરે.
વાત સાચી, ગોટા મસ્ત યાર હો.
ખાલી ગોટા ખાલી આમ આકાર જોયે ને એનો તો દિલ ખુશ થઈ જાય યાર. આપણા ગોટા
સુગંધ તો હારી આવતી હતી યાર, તમે જ આયા.
ગોટા હારા.
તે એટલા બધી સુગંધ આવતી હતી.
હા, હું ના
અલે યાર, તમે વાત કરું યાર, તમારું વાત કરું યાર,
છે તો સુગંધ આવતી હતી યાર. હા, કારીગર હારા, મસ્ત ગોટા યાર.
તમારું યાર હું વાત કરું. હમણાં જ આ બે દાડા અમેરિકા રહીને આવ્યો છું.
હા, એ તો અમુક ખબર કીધું ના, હું આવ્યો તરત ના કીધું તમને ચોક જોયેલા એમ.
તાનું
જોયેલા
જોયેલા આપણે બહુ યાર, આપણા આપણે ફેન ફોલોવર્સ વધારે યાર આપણું ગોટાનું
તો વીડિયો જોયેલા લાગે.
આ ડુંગળી બુંગળી ને
ફેમસ યાર.
એવું
ડુંગળી બુંગળી,
ડુંગળી આય ને ભાઈ, મફત નું પાણી ઠોક ઠોક ના કરતા હો, ડુંગળી બુંગળી.
ફેંકું લાગી યાર,
આ એક નંબરનું ફેંકવું અને દારૂ.
મને એવું લાગ્યું.
આ એક નંબરનું ફેંકવું.
આ ડુંગળી બુંગળી ખાશે લે.
આ ગોટા જોઈને જ ખબર પડી જાય કારી કેવું કારીગર.
એ ડુંગળી બુંગળી
પેલો થોડો લાકડો આ બાજુ નાખો એટલે હરખો, એટલે ગોટા તમારે યાર ખાવા હોય તો
ગોટા તો હારા, ખો ખો ગોટા ખો.
પણ એ કલર અલગ નહીં લાગતો તો?
એના મોટા જેવો કલર.
ગોટા તો મારા બને ને.
ખાલી હરકે ભાઈ પૂછો, આવા ગોટા ખાધે ને ખુશ થઈ ગયા યાર.
હા, ના ના, વાત સાચી, વાત સાચી.
હું વાત કરો તમે આપણા ગોટા
કારીગરી યાર, આમ નોમ છે એમ કોઈ.
હા કે ભાઈ, તમને કોઈ બોલાય નહીં અમને?
ના પેલી ફેર બોલાયો, પેલી ફેર આપણે આયોજન કર્યું એટલે અમુક ગોટા ગયા.
પહેલી ફેર બોલાય.
આપણે ગોટા આપણે ફેમસ છીએ.
તમે જ પહેલી ફેર બોલાય ને તમે જ આવું થયું.
તમારે મરચાનો ગોટો ખાવો કે ખુશ થઈ જશે આ મરચા ગરમ
ના ના,
ના ના યાર, આ ખાધા ને મને ખબર
છે. ના યાર,
આ નહીં, આ મરચું
પડી હતી યાર, મસ્ત ગોટા.
આ સાચું નહીં.
ના યાર, એક ગોટા ના યાર, આ મારી મોન રાખીને તમે ગોટો ખો ખાલી.
મહેરબાની કરીને રવા દે યાર તમે. ના ના ના, અલે યાર યાર રવા દો ને યાર. આ ગોટ આ મરચા વાળો જ છે, જોજો, આ મરચા વાળો જ છે, જો આ જુઓ,
ખાલી ઉપાડો, એક બનાવી દઉં. ના, એ મરચાં નહીં યાર, ના ના,
ચોખ્ખું દેખાય મરચું યાર.
આ તો આ મરચું યાર નહીં દેખાતું.
આ મરચું નહીં દેખાય.
એ તો ભાઈ ગોટો વચ્ચેથી ભાગી ગયો, એને થોડી કેરોની તકલીફ હતી ને ભાગી ગયો છે.
અરે યાર, ઓય ગોટાનું કેવે આવતી છે યાર,
અરે યાર, મારા ગોટા ના આવી યાર, ફેમસ માણસ નહીં યાર હું.
પણ ગોટા સરસ છે હો.
હું થોડું છે બધી
આ બતક ઓને ના તો મેલ દો તમે લાગે રહી આ આરી ખોલ્યો.
એટલે
જો આ ગોટાનું થયું ખબર, એના નથી તેલ વધારે ગરમ થઈ ગયું હતું ને, થોડું કાળું
કલર
ના ના, એ તો જોઈને ખબર પડી જાય કે તમે કારીગર તો કમ્પ્લીટ
પડી ગયું
ના ના, કલર થોડો બદલાઈ ગયો, બીજું
હો.
કલર યાર, કલર બદલાઈ ગયો, બીજું કોઈ તકલીફ ના થાય યાર, મેઠું બેઠું બધું કમ્પ્લીટ હોય.
કોઈ થયું નહીં.
આ ડુંગળી મુંગળી અમારે સમાવાની બધું.
કલર મહિના મોટા જેવું કલર.
કલર યાર જબ્બર કલર આવે ગોટાનો. જો આગે પછી કયો કલર આવે, આપણી વાત થાય તાન.
મસ્ત કલર યાર. ના થાય.
હા કે ભાઈ, કારીગરનું કોને કોન્ટેક્ટ કરી આવ્યો તમે?
હમ. યાર, હું આવ્યો આની ઉપર.
એવું
હા, મુકો ભૂખ લાગી હે અને કોક તો નાસ્તો કરવો પડશે.
જો આ મરચાં ગોટો ખાલી
કારણ કે હું કારીગર હું ગોટોનો.
એવું
ઓ હું તમે બનાવી દો ગોટા, માલ સામાન હું બધું લઈ આલું.
લાગે યાર તમારે
પણ આ તમારો કારીગર મળ્યો, મળી જો ને એમ.
એવું?
એક નંબર યાર.
એક નંબર કારીગર એમ.
આપણા જેવું કારીગર આ ગોધે ના મળે, આપણું
વાત સાચી છે.
સાચું સાચું.
નોમ એવું હોય. આ તો નસીબ કે હું ઘેર હતો બે હતા કે મને ભૂખ લાગી, લગ હું ખાસ ખાસ કરીને જોઈ રે મારા પડોશી રોય કોઈ ઘેર જોયું ના જોયું
સુજલભાઈ, ગોટો તો કોઈ એક
અમારે
યાર.
સાઈડમાં લે
યાર,
મારા નહીં ખાવું.
લે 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 આ તો.
અરે યાર આરકે ભાઈ હરકાવો થોડું યાર, ચમ આવું કરો હો?
અમારે નસીબ કે આ ગોટા જોવા મળે.
આ ચકલી છે, ચકલી.
આ
એ
અરે ભાઈ એવું ચકલી બકલી કરી, હું કોઈ બેરો નહીં કોઈ, તું આવ્યો તાર નો બહુ બોલી, તું એકલો જ બોલી.
અરે યાર,
આ બે વ્યવસ્થિત માણસ લાગી અને તું ચકરી લાગી યાર, ચકરી આવે તો કોણ હલે ભાઈ?
હા, ગોટા કારીગર એ ચકરી થોડું મગજ એવું, એ મગજ એવું એનું
મગજ ઉપર નહીં લેવાનું યાર.
ઓ નકર ભાઈ ત્યાં હોય તો ભમાયા સિવાય વાત નહીં કરતા કોઈ.
પેલાથી.
બાજુ ગામમાં ચાર જણને ભમાયા હતા હમણાં જ ગોટા મુક આવી તરતો હતો અને આજુબાજુ આવીને આ આવા હતા
એ ધોકા કાઢે.
આલુ
ઓહન ભમાય,
બોલતા હતા.
આલુ અને આલુ
ઓહને નહીં, ઓહન ભમાય બાજુલા ગામમાં દોડાયા હતા, ચપ્પલ લેવા નતા રહ્યા આર્યા.
તમા આવતા રહ્યા લાગે, એટલે જ આવતા રહ્યા.
બાજુ ગામમાં કોઈ આપણું નોમ ના લે, ખાલી નોમ ખાલી આ છોકરા પૂછો ને, આ છોકરા કે પેલા બલ્લુભાઈ ગોટાવાળા છીએ, એકલા આખું ગોમ બતાવે કે ભાઈ પૂછો
હા, વાત સાચી,
એ એ
ખાલી.
વાત સાચી છે.
વાત સાચી, વાત સાચી.
જુદવા હતું
અરે એ તમે આ ગોટું કેમ બતા બતા કરો?
અમુ યાર, કોક અલગ લાગે બોલું છે.
આ ગોટો જુઓ અને એનું મોઢું જુઓ, કમ્પ્લીટ ફેસ આમ કમ્પ્લીટ દેખાય છે એના મોઢા જેવું
મને એવું લાગે ડાબડી ઊંધું લાગે.
નહીં હોય એવું લાગે.
મિલ દેવા દે,
અત્યારનું લોટું
મુકેશભાઈ ગોટો ખાતા નહીં તમે કોકઈ યાર.
અરે યાર ગોટા ખોખા ધરાઈ જ નહીં ને ગોટા કઈ ખાલી આપણા ગોટા એક કે બે કોક ખાય ને એટલે ધરાઈ રે.
તરાઈ રે યાર,
હું તો કાચા ખાઈ ગયો.
આ ભાઈ ખાસિયા ખાઈ ગયો, એ ભાઈ થોડું હેવી લાગો, ખાનારો લાગે
જોઈને તરાઈ રહ્યો. બીજું તો મોઈ ખાધા નહીં પણ જોઈને તરાઈ રહ્યો.
હું તો લેટો પહેલાથી.
જોઈને તને. હા ગોટાથી યાર આપણા જ ફેમસ ફેમસ ગોટા. આપણે દુકાન બનાવવાની હોય, હોટલ બનાવવાની, તમે આવજો.
એવું
હા આપણી રોજ આ બાનું કીધું, તમારે તો તાર નોમું બૂંધવું હોય ને તો બૂંદી દેશું.
આ કોઈનું બોલવું હતું મુકેશભાઈ?
આ યમરાજ નું ફોડું હોય તો એવું લાગે.
વાત સાચી. જો તો.
કેવું દેખાય? અને આ બાજ પીળું અને આ બાજ કાળું મેચ ચમ આવું આવ્યું?
ફોલ થઈ યાર, મેં દેમ ખોટું તમે
પણ આર કે ભાઈ જબ્બર કારીગર બોલાયો, પૈસા વસૂલી આર કે ભાઈ તો.
બની જાય યાર, ઉલ્લુ બની જાય.
હવે આર કે ભાઈ તો યાર લાઈને પસ્તાઈ ગયા છે, એવું કરે.
આ કે પછી કેટલી વાર લાગશે? ગોટા ઉતરી ગયા છે, ચડી ગયા છે કે નહીં ચડી ગયા?
ના નહીં ચાલે, આજે તો જોવો ને કલરે બદલો ને નહીં નો યાર.
એવું છે નહીં,
કારીગર તમે હોય યાર, તમને ખબર ના પડે.
બરોબર છે.
મુકેશભાઈ,
કેવું લાગે
આ લોટ એમને એમ હોય ને એવું લાગે મને તો. હા, આપણને પછી
કારીગર યાર, બહુ ઊંચો કારીગર લાગે.
આ એમની એમ નતો માર્યો મને. આ જોજો, આવું અમ જ માર્યું તું મને.
ઓમો ને ઓમો પાકે હોટલ ખોલવી,
આ એક નંબરનું દારૂ પીવું
હોટલ ખોલવાનું કે પાવ.
મને તો મેલ્યા દે, નકર શરીરને કોક થશે ને તો લોચા વાગશે.
વાત સાચી. હા,
ઓકે ભાઈ, આ બે તો ઊભા થવા નોમ જ નહીં લેતા, શું કરશે?
પણ બલું ભાઈ તમે કઈ હોય કોઈ આવતું નહીં તો આપણે આયા તો અહીં યાર.
અલે શિકાર ચોય આવી જાય ગોટા સુકન દેવી સ્વાદિષ્ટ ગોટા બને ને એટલે હારે આવી જાય, મને એવું લાગે.
ચાલ આ લાગતું નહીં અમારા ભાગમાં આવે યાર.
મને નહીં લાગતું, મારા દીવા ભૂસ્યા ભૂસ્યા લાગે છે. દાદા શીખર ભૂસ્યા છે. પેલો ચેવું ખાય કાળા મોઢારો, આ ચેવું ખાય જોજે,
યાર તમે કોક કરો યાર, નકર આપણે હું તો પૂછ્યો આવ્યો હું,
જોજે ચેવું ખાય.
તમે ઓનું કોક કરો.
કોક કરવું તો પડશે, ઓન જવા તો દે, ઊભા તો કરવા જ પડશે ગમે તે થાય.
હા કોક કરો ગમે તે.
હા, ઓની હું હાલ જ દવા કરી દઉં.
શું કરો?
હા કરો કોક.
જુઓ ખાલી મરચાના ગોટા ખવડાવ ને એટલે સવારે ઉઠીને મને જ યાદ કર કે ના બલ્લુભાઈ ગોટા ખાધા, કોઈ નોમ નહીં લો.
હા એવું કોક કરો.
હા,
ગોટા ઉતારો યાર, શું કરો?
ગોટા
હા,
આ ગોટા પતી જાય.
ગોટા તમારા માટે સ્પેશિયલ મસાલાવાળા ગોટા બનાવે, બરોબર?
ઉતારો કે યાર, વેરાયટી
હા હા,
ગોટા પત.
બનાવો
ના બનાવીએ. આ વેરાયટી તમારા માટે જ તૈયાર થાય છે યાર. જો
પેલું મરચો વાળું તો એ યાર એવું એવું
યાર, તમે મિલ દો
હવે વકલિયો ગોટો કહેવાનો, વકલિયો જોયો બધા આવો ગોટો જોયો નહીં હોય તમે તો.
એવો યાર. આમાં
તમે મને જોઈને એવું લાગે કે પહેલી ફેર ગોટા ખાધે હોય,
આ અમે બધા એક આ પહેલી વાર જોયા આવા ગોટા યાર.
પહેલી ફેર જ જોવો હોય યાર.
આવો કારીગર જ તમે પહેલી વાર જોઈને આવા યાર.
ના હોય.
ગોટા પછી પહેલી વાર જ ખાઈએ ને યાર.
હા રે ભાઈ, આર કે ભાઈ અમને નાખી દો આપણે, બરોબર? એ ચડી ગયા ને એનો કલર બદલી જશો યાર તમે.
આ કેવું અરે મુકાભાઈ, હું આ ગોટો જોઉં જ મને અહુ આવી જાય.
એ મિલ દો યાર, ખોટું
અરે કેમ બતક જેવું લાગે, આ કેવો ગોટો બનાવ્યો.
એના જેવું જ લાગે.
વાત તો સાચી હો તમારી.
આર કે ભાઈ આની હાલત દવા કરી દઉં.
હા
આ મરચો બધો નાખી બે ગોટા ખવડાવે ને એટલા કોમ પૂરું.
હા
ઊભા સવારે યાદ કરશે મને કે બલ્લુભાઈના ગોટા ખરા કે.
એવું કોક કરો ને કે આ ઊભો લેવાનું નોમ નહીં લે, મને એવું લાગે બધા ગોટા ખાઈ જાય યાર.
હવે હાલ જ નહીં તો તમે જુઓ ખાલી આ ગોટું સ્પેશિયલ વન માટે, અલે સ્પેશિયલ ગોટું વન માટે બનાવીએ.
મારી માણી છોકરા મુકેશભાઈ, આ ગોટો એવો હોય કે એવું વિચારવું આમ કે મને ખાવાનું ચાલુ છે વાત કરે.
આવો છે વાત યાર. હવે
વાત સાચી હે. આ તો કહું
હું યાર વિચાર એને મારો વાઘ આવ્યો.
શેક નહીં.
આ હું પણ આ કારીગર વીઆઈપી છે ને.
આ ચિત્તું બનાવે ભોડાળ.
હા, મારો વાઘ આવ્યો ભાઈ હો. જો ખાલી આમ મુકેશ શેક નહીં અને ગોટો
શેક નહીં.
મેં જેવા ગોટા બનાય.
મજબૂત મજબૂત યાર, ગોટા તો એક નંબર યાર,
દિલ ખુશ થઈ ગયું યાર.
ચોક ચોક ઓર્ડર બોર્ડર હોય તો પા કરજો.
દિલ ખુશ થઈ ગયું. હા, ફાઇનલ તમે તો જોગર જીવશું તો કઈ નહીં ભૂલીએ એવું વાત કરો.
હા, આપણા ગોટા એ જોઈને ચમ ગોટા એ વાત ના થઈ યાર.
કેમ કે તમારા ગોટા જેવાય. હા, શેક નહીં,
આર કે ભાઈ આજ ખાસી ગોટા ખાલી આમ ખુશ થઈને આખી રાત એવા ઊંચીને હવા વગર ઉઠી નહીં.
હા હા.
શેક નહીં, એમને એમ લોટ જુઓ ખાલી તમે.
આ જોઈ ગયું. શું કહેવાનું
મજા આવી જશે ગોટા ખાવાની. પણ તમે યાર મહેમાન કાઠા માણસ કેવા
એવું.
બોલો શું થયું?
તમે યાર, મફતનું ભાઈ ઊભા થતા નહીં યાર.
અરે યાર, આ કે ભાઈ આમ આવું અમારે મેનુ વાપરવાનું યાર.
એટલે યાર
અમે
એ સાચી વાત નહીં યાર કે ભાઈ આ તો યાર મેં આ તો ભાઈબંધ હોય તો
આ કે ભાઈ પૂછો યાર કે અમારો સંબંધ કેવો હ.
સંબંધ તમારો લાખનો યાર, વાણે ખર્ચો કર્યો 500 રૂપિયા ખર્ચો પોક્યો તાને ગોટા પડે યાર.
અરે નહીં ખાવા યાર તમારા ગોટા, તમારા મોઢા જેવા ગોટા યાર જોજો.
આ આવું બનાયા, ગોટા બનાયા
ઓ
આ ગોટા
તમે.
તારી, અમે તો ચકરી કરે ને અત્યારે ખાલી તમે ગોટા ખાધે અમે જોઈ રહ્યા.
આ ચકડી જેવા જ ગોટા બનાયા જો.
આ જોજો, એ મારો વાઘ આવ્યો, આ જો ગોટો, આ વાઘ જેવો તો ગોટો હ.
એ તમે જતા રહો, એ જતા રહો,
આ જોજો, આવું હ. આ ગોટા આ બતક.
તમે યાર જતા રહો તે ભાઈ એડવાન્સ કરો. અમે એક ગોટો અટતો ને મજા નહીં આવે તને કહી દીધું.
અરે ભાઈ,
હે નહીં ખાવા ભાઈ તારા
અરે ભાઈ નહીં ખાવા તારા ગોટા.
આ તો શરમ તો કર.
ગોટા.
અને આ કે ભાઈ તમને એક વાત કહું, અત્યાર સુધી વાત તમે અંતારી.
અલે
આ જે પેલા ગમો અને નહવાડો હતો ને એ આજ ભાઈ આજ કારીગર હતો.
આજ ભાઈ હતો
હા,
અરે એ તો ભાઈ યાર મારો વોક હતો એટલે હું દોડ્યો તો નકા બંકો.
તો
સાચી વાત છે તમારી યાર.
ઓ કદે તારા કોમ જ એવો હોય ભાઈ.
યાર
એ તો સાચી વાત યાર.
આ ગોટા જોજે
અને આયુ એક નંબરનું દારૂ રહ્યું હ, કોને કોઈ બોલાવતું એ નહીં.
તાન
એ
બાજુના ગામમાં ખાલી પૂછજો કે આ ચેવો કારીગર.
તો યાર એમ નહીં.
આ એના મોઢા જેવા ગોટા યાર જોજો, આ કાળા મેચ, એનું મોઢું જોવો ને ગોટો જોવો,
ચોય પકડી લાયા હોય યાર.
એ તમારે ખાવા કોને ઉભા થઈ જો.
સેમ મેચ થાય.
મને નથી ખબર યાર આવી.
એ નહીં ખાવા યાર, આવા તો કોઈ ગોટા ખવાતા છે મુકેશભાઈ
આ
હા એ આ
યાર.
ગોટાય, આ ગોટાય.
યાર આ તો ગોટા કાળા મેચ ગોટા જોજો.
જુઓ આ ગોટા ગોટા જુઓ.
એ યાર મેલ તમે યાર ખોટું.
આ હું આ જોજો, આ પેલું આ જોજો યાર, એ ભાઈ,
ના ખાવા દે ભાઈ, હજી નેકરવા કર ના નકા. આ જોયે હમણાં ઊંચું કરીને.
નહીં ખાવા હેડ ભાઈ હેડ, ગરમી ના
એ ભાઈ,
અરે જય મને કહી દે
કરે.
એ જો યાર ગાડો જો.
યાર તું નકો યાર તેલ ના બેલ સોટે જતું રહેશે.
આજ ભાઈ આ કારીગરને બોલાવતા નહીં, આર્યું એક નંબરનું દારૂડિયું હે.
અરે ભાઈ તું જાને નકા આ
હા અમે જતા રહીએ બરોબર.
અમે તો આવતા રહીએ
જોયો
તમે ખો ગોટા.
આમ પાવ કે અમને બોલાવજો, તને તો મફતમાં ના બોલાવીએ.
ભાઈ જતા જા.
આ તારા મોઢા જેવા તો ગોટા બનાવી તું.
મફત ના ખાધા તો કરી યાર સારું બોલતા હતા મારા જીવ ના
એ તો આર કે ભાઈ ની શરમમાં ગોટા ખાધા વળી.
શરમમાં કોઈ કહેતા નતા.
નકા જોયું આ કરે જોઈએ લોબો ઓટ થઈ જાય.
હા, શરમમાં કોઈ કહેતા નતા. આ એના મોઢા જેવા ગોટા બનાવવા કે જોઈના ગોટા બનાવ લે જેવું કે
તારું મોઢું જો, ગોટા જો.
ભાઈ તું જતો નહીં યાર.
આપણે હેડો.